ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું હું સ્વાગત કરું છું. જો આપણે ક્યારેય દુઃખી ના થવું હોય તો ફક્ત ત્રણ વ્યક્તિ યા વ્યક્તિત્વ, વ્યક્તિ કરતાં વ્યક્તિત્વ શબ્દનો હું વધારે પ્રયોગ કરીશ, એની જો આપણે સેવા નિત્ય કરીએ તો આ પૃથ્વી પર જન્મ લીધા પછી તો ક્યારેય દુઃખી નહીં થઈએ. હા, એવું બની શકે છે કે આ ત્રણે ત્રણ જે વ્યક્તિત્વ છે એ કદાચ જ કોઈના સદભાગ્યમાં હોય કે ત્રણેય વ્યક્તિત્વની સેવા કરવાનો એમને ચાન્સ મળી શકે અથવા મોકો મળી શકે. હવે એ કેવા ત્રણ વ્યક્તિત્વ છે અને કેવી રીતે આપણો ધર્મ સફળ થઈ શકે, આપણું કર્મ સફળ થઈ શકે અને આ પૃથ્વી પર આપણો જન્મ લેવાનો સફળ થઈ શકે એ શું છે, આજે હું બહુ જ નાનકડા સત્સંગના માધ્યમથી તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો બ્રાહ્મ પર્વના ચોથા અધ્યાયના શ્લોક નંબર 201માં લખ્યું છે કે ત્રિષુ તુષ્ટેષુ ચૈતેષુ ત્રિલોકાજાયતે ગૃહી દીપ્યમાનઃ સ્વ વપુષા દેવવદ દેવી મોદતે. અર્થાત આપણે આપણા પિતાની જો ભક્તિ કરીએ, પિતાની સેવા કરીએ, રોજ સવારે ઉઠીને સર્વપ્રથમ આપણે પિતાને જો પગે લાગીએ, બે હાથે સ્પર્શ કરીને એમના બે ચરણોને વંદન કરીએ તો આ લોકમાં આપણું કલ્યાણ થઈ જાય. એ જ રીતે આપણે માતાને પગે લાગીએ, માતાની ભક્તિ કરીએ તો મધ્યલોકમાં આપણું કલ્યાણ થાય અને એ જ રીતે ગુરુની સેવા કરીએ તો આપણે ઇન્દ્રલોકગામી થઈએ, ઇન્દ્રલોકમાં આપણું કલ્યાણ થાય. અને બહુ જ જો તમે સારા કર્મ કર્યા હોય ને સદભાગ્યશાળી હોય તો આ જીવન તમે માતા, તમે પિતા, માતા અને ગુરુ ત્રણેયની જો સેવા કરો તો આ પૃથ્વી પર આપણે જે જન્મ લીધો છે આપણો જન્મ ત્યાં ને ત્યાં સફળ થઈ જાય. પિતા, માતા અને ગુરુની સદૈવ ભક્તિ કરવી જોઈએ. પિતા, માતા અને ગુરુનું સદૈવ આદર કરવું જોઈએ. પિતા, માતા, ગુરુનું સદૈવ માન સન્માન કરવું જોઈએ. પિતા, માતા, ગુરુનું સદૈવ ભક્તિ કરવી જોઈએ. પિતા, માતા, ગુરુનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. પિતા, માતા, ગુરુની ક્યારેય નિંદા ન કરવી જોઈએ. પિતા, માતા, ગુરુને ક્યારેય દુઃખ થાય એવું કોઈ કર્મ કરવું ના જોઈએ. તો જ આપણો આ પૃથ્વી ઉપર જન્મ સફળ થાય અને ઇહલોકે, મધ્યલોકે વા ઇન્દ્રલોકે, આ લોકમાં, મધ્યલોકમાં અને ઇન્દ્રલોકમાં આપણો જન્મ સફળ થાય. અને જેટલા પણ આપણા શાસ્ત્રો છે, જેમ કે 18 પુરાણો છે, 4 વેદો છે, 4 ઉપવેદો છે, 18 ઉપવેદો છે, આપણા ઉપનિષદો છે, શ્રુતિ સ્મૃતિના જેટલા ગ્રંથો છે, એ બધા જ ગ્રંથોનો સાર પિતા, માતા અને ગુરુની ભક્તિમાં છુપાયેલો છે. જો આપણે આ ત્રણની ભક્તિ પણ કરીએ તો પણ આપણને બધા શાસ્ત્રોના સત્કર્મોનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. ૐ ગણેશ.